અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ. હવે આ બેન પચીસ દિવસથી અમૃત પુષ્પ લઈ ગયા હતા અને એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. હવે તમને શું તકલીફ તમને શું તકલીફ હતી?
એ આ કેન્સર ગાંઠ હતી, હા, હોતે જ રહેતી, કામ કાંઈ કરી ન શકતું,
કાંઈ કામ ન કરી શકતા અને કેન્સરની ગાંઠ હતી.
કાંઈ જમી ન શકતું, પાણી.
ક્યાં હતી?
આ જીભમાં.
હવે ખોલો, જીભ છે હવે કેન્સરની ગાંઠ છે એમાં?
હા હા.
રેડી?
હમ હા.
ઓગળી ગઈ ને હાવ? મોટી સોપારી જેવડી હતી તમે આવ્યા ત્યારે.
આ બોલી ન શકતી, કાંઈ નહીં, હા, પાણી ન પી શકતી એવું થઈ ગયું.
પાણી ન પી શકતા, બોલી ન શકતા.
હમ હમ
અત્યારે રેડી બધું? ખાવા પીવાનું કેટલા દિવસે ચાલુ કર્યું હતું?
ખાવા પીવાનું બે ત્રણ દિવસ થયા ને તાર જમવા માંડ્યું.
બે ત્રણ દિવસ ત્યાં ત્યાં થોડું થોડું ખાવાનું ચાલુ થઈ ગયું.
હા,
પહેલાં બંધ થઈ ગયું હતું ને ખાવા પીવાનું બધું?
હા, કાંઈ નહીં, આ હોતે જ રહેતી આ કામ.
સૂતા જ રહેતા હતા. હવે પચીસ દિવસ થયા આજે.
હમ હવે કામ બામ બધું કરું.
હવે રેડી, કમ્પ્લીટ ખાવા પીવાનો?
હા, ખાવા પીવાનું બધું.
પહેલાં દુખાવો થતો હતો, એ દુખાવો હવે થાય?
હવે કાંઈ નહીં.
બીજાને શું કહેવા માગો?
જેને આવું હોય એ ભાઈ પાસે આવતું એમ.
બરાબર છે. હવે આ બેનને પહેલાં આવ્યા ત્યારે ખાવા પીવાનું છોડી દીધું હતું.
હમ
મોટી સોપારીથી મોટી ગાંઠ હતી અને એ આપણે કેટલા દિવસમાં ઓગળી ગઈ હતી?
હે, પંદર દિવસ.
પંદર દિવસમાં જ ઓગળી ગઈ ને ટૂંકમાં, હાવ કમ્પ્લીટ.
હા હા
અને અત્યારે હવે ખાલી તે જીભ લાલાશ જેવી હતી એ પણ હવે નોર્મલ થઈ ગઈ.
હા હા હા, બરાબર.
બરાબર ને? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
રેડી ને હવે રાજી ને? આવ્યા ત્યાં કેવા હતા?
હમ રાજા.
બીક લાગતી હતી?
હા, આવી ન હવે.
શું થતું હતું? વહી જાય શ્યાં?
હે, હા હા, વૈદા છે.
રેડી ને?
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.